પુણે ખાતે રમાયેલ પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં ભરૂચની ચાર સ્પર્ધક ઝળકી જિલ્લાનું નામ રોશન કર્યું છે. ગત તારીખ એકવીસમી ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી પુણે ખાતે યુનાઇટેડ પાવર લિફ્ટિંગ ઇન્ડિયા અને વર્લ્ડ રો પાવર લિફ્ટિંગ ફેડરેશન ચોથી Sub Junior Master Men's and Junior Senior Masters Women's National Power Lifting Bench Press અને ડેડલિફ્ટ ચેમ્પિયનશિપ ક્લાસિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રાજ્યોના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભરૂચની સમસલ પટેલ, મીનાક્ષી તિવારી, રશ્મિ સિંહ, નિશા પટેલે પણ ભાગ લીધો હતો. જેમાં પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં સમસલ પટેલે અડતાલીસ કિલો જુનિયર કેટેગરીમાં સિલ્વર મેડલ, મીનાક્ષી તિવારીએ નેવું કિલો સિનિયર કેટેગરીમાં ગોલ્ડ મેડલ, નિશા પટેલે છપ્પન કિલો માસ્ટર એક કેટેગરીમાં ગોલ્ડ મેડલ અને રશ્મિ સિંઘે સડસઠ પોઈન્ટ ઝીરો પાંચ કિલો માસ્ટર એક કેટેગરીમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચ સહિત જિલ્લાનું નામ રોશન કર્યું હતું. જે વિજેતા ખેલાડીઓનું Asian Power Lifting Bench Press અને ડેડ લિફ્ટ ચેમ્પિયનશિપમાં સિલેક્શન થતા આરએસ ફિટનેસ સ્ટુડિયો જીમના ટ્રેનર હર્ષિલ પટેલે અભિનંદન પાઠવ્યા હતા.